Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. ફ્રાન્સ શાસિત ન્યૂ કેલેડોનિયામાં મતદાનના નવા કાયદાના વિરોધમાં હિંસક પ્રદર્શન, પાંચ લોકોના મોત, બસોની ધરપકડ. પાકિસ્તાની સાંસદે પોતાના દેશની નિંદા કરતા કહ્યું કે ભારત ચાંદ પર પહોંચ્યું અને આપણા છોકરાઓ ગટરમાં. સ્લોવાકિયામાં વડાપ્રધાન ફિફોના ભાષણ વચ્ચે હુમલાખોરે અંધાધૂંધ પાંચ ગોળીઓ મારી, વડાપ્રધાન જોખમમાંથી બહાર. રાષ્ટ્રપતિ બન્યાના નવ દિવસમાં જ પુતિન ચીન પહોંચ્યા, જિનપિંગે રેડ કાર્પેટ પર સ્વાગત કર્યું. ભારતના મહત્વના સમાચાર. ભારે ભીડ થવાથી ઉત્તરાખંડના ચારધામ મંદિર પરિસરના બસો મીટરની આસપાસ મોબાઈલ ફોન પર પ્રતિબંધ. કોવેક્સિનને કારણે શ્વાસમાં ઇન્ફેક્શન અને લોહી ગંઠાઈ જવાની સમસ્યા થતી હોવાનો બનારસ યુનિવર્સિટીના પ્રોફેસરનો દાવો. મદારીના ખેલમાં જમુરા બનાવવા માટે ત્રણ રાજ્યોમાંથી બાળકો ચોરતી ગેંગ રાજસ્થાનના જયપુરમાંથી ઝડપાઈ. આ વર્ષે ચોમાસું એકત્રીસ મેના રોજ કેરળ અને ઓગણત્રીસથી ત્રીસ જૂન સુધીમાં gujarat પહોંચશે તેવી હવામાન વિભાગની આગાહી. ગુજરાતના મહત્વના સમાચાર. એર ઇન્ડિયાની ફ્લાઇટમાં બોમ્બ હોવાની ધમકીને કારણે દિલ્હીમાં અટવાયેલા વડોદરાના એકસો એંસી મુસાફરો આખરે વડોદરા આવ્યા. કોડીનારની ખાનગી કંપનીની રેસિડેન્શિયલ કોલોનીમાં સિંહ, સિંહણ અને ત્રણ બચ્ચા આવી પહોંચતા વન વિભાગે રેસ્ક્યુ કર્યું. સુરતની ઉધના પોલીસે વિવિધ સોસાયટીઓમાં કાયદામાં રહેવાની જાહેરાત કરતા લોકો તલવાર, છરી સહિતના સો જેટલા હથિયારો જમા કરાવી ગયા. વડોદરામાં સ્પાની આડમાં દેહ વેપારનો પર્દાફાશ, સાત યુવતીઓને રેસ્ક્યુ કરાઈ, એક મહિલાની અટકાયત, એક શખ્સને વોન્ટેડ જાહેર કરાયો. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.